પોરબંદર શહેરને જોડતા ત્રણ નેશનલ હાઇવે પર અનેક સ્થળોએ રઝળતા પશુઓનો પડાવ જોવા મળે છે. તેને કારણે અવારનવાર અકસ્માતની ઘટના બને છે. કેટલાક કિસ્સામાં લોકોના મોત પણ થયા છે. તો ભારે વાહન ચડી જવાને કારણે પશુઓના મોતની પણ ઘટના અવારનવાર બનતી હોય છે. ત્યારે શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા પશુઓને રેડિયમ પટ્ટી લગાવવાના સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરને જોડતા મુખ્ય ત્રણેય હાઈવે પર ઠેર ઠેર પશુઓ અડીંગો જમાવીને બેઠા હોય છે. આ પશુઓને કારણે નાના મોટા અકસ્માત સર્જાતા હોય છે. રાત્રિના સમયે કાળા રંગની ગાય અથવા કાળા રંગના આખલા દેખાતા નથી, જે અકસ્માતનું કારણ બને છે. અમુક સમયે રાત્રિ દરમિયાન કાળી ગાય અથવા કાળા આખલા રોડ પર ઊભા હોય કે બેઠા હોય તે વાહનોની લાઇટથી પણ દેખાતા નથી, જેને કારણે અકસ્માત થતા હોય છે. ઘણી વખત આવા અકસ્માતને કારણે અનેક લોકો મોતને ભેટતા હોય છે. બીજી તરફ ભારે વાહનોની હડફેટે પશુઓના મોતના પણ બનાવ અવારનવાર બને છે. તો અનેક વખત આ મૂંગા જીવને વાહનની ઠોકરે ગંભીર ઈજાઓ પણ થતી હોય છે. આવા અકસ્માતો અટકાવવા અને મૂંગા જીવ તેમજ લોકોના જીવ બચાવવા શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા વિવિધ હાઈવે પર બેઠેલા પશુઓને રેડિયમ પટ્ટા લગાવવાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં મહાપરિષદ યુવા સંઘના રાજ પોપટ, હર્ષિલ મજીઠિયા, જશ દત્તાણી, નિકુંજ પાબારી, કિશન હિંદોજા, હર્ષ રાજા, પૂજન રાજા, ચેતન કોટેચા, ભાગ્ય રતનધારા જોડાયા હતા. યુવાનોએ જણાવ્યું હતું કે રાત્રિના ડ્રાઈવ કરતા વાહન ચાલકોને રેડિયમ પટ્ટીની ચમકથી ખ્યાલ આવે કે રસ્તા પર પશુઓ છે, જેથી તેઓ વાહન ધીમા પાડે છે અને અકસ્માતની ઘટના બનતા ટાળી શકાય છે. નિપુલ પોપટ, Porbandar Times.
જય જલારામ. શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર પ્રમુખ રાજપોપટ. આપણે જોઈએ છે કે ઘણા સમયથી પશુઓ હાઈવે ઉપર હોય છે, જેના લીધે રાતના સમયે ડ્રાઈવરોને વિઝિબિલિટીમાં પ્રોબ્લેમ આવતો હોય છે. ત્યારે આજરોજ શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા ગાયો માટે એક સ્પેશિયલ રેડિયમ પટ્ટા આવે છે. તેઓ હાઈવે ઉપર તેમજ પોરબંદરના રાજમાર્ગો ઉપર જઈને પટ્ટા બાંધવામાં આવ્યા હતા. આ પટ્ટાનું મુખ્ય હેતુ એ જ છે કે અકસ્માત જે આપણા શહેરોમાં થઈ રહ્યા છે તેને અટકાવવા માટે આ એક નવતર પ્રયોગ શ્રી મહાપરિષદ યુવા સંઘ દ્વારા કરવામાં આવ્યો છે.